આ છે દરિયાકાંઠો, કુડાનો દરિયાકાંઠો. ભાવનગર જિલ્લાથી લગભગ ચાલીસ કિલોમીટર દૂર છે અને આજે આ દરિયાકાંઠે અમે આવ્યા છીએ અને અહીંયા દરિયાકાંઠે જ બેસી અને પૂરા ફેમિલીએ, પૂરા પરિવારે જમી લીધું છે અને હવે દરિયાનો આનંદ માણી રહ્યા છીએ. ભરતી આવી રહી છે, ભરપૂર મોજાઓ આવી રહ્યા છે અને ઠંડો પવન એકદમ અને ભરપૂર મોજાઓ સાથે આ દરિયાનો આનંદ અને દરિયાનો લુત્ફ લઈ રહ્યા છીએ. અદ્ભુત દરિયાકાંઠો છે આ, બહુ સરસ દરિયાકાંઠો, ફેમિલી સાથે ફરવા આવવા જેવો આ દરિયાકાંઠો છે. અને ભરતી ચાલુ થઈ ગઈ છે અને ખળખળ મોજા આવી રહ્યા છે. તો આ દરિયાકાંઠો ભાવનગરથી ચાલીસ કિલોમીટર દૂર છે અને અહીંયા પરિવાર સાથે આવવા જેવું છે અને ભરપૂર આનો ફરવાનો આનંદ લઈ રહ્યા છીએ આ દરિયાનો. અને ખૂબસૂરત ખૂબ નજારો છે માણવા જેવો. બસ હવે આ વિડીયો પૂરો કરીને અમે હવે દરિયામાં નાહવાના છીએ અને નાહવાનો પણ દરિયામાં આનંદ લેવાના છીએ. તો જમી લીધું છે, બસ હવે નાહવાની તૈયારી કરી રહ્યા છીએ અને ધીમે ધીમે પાણીની ઓટ આવી રહી છે અને ભરતી શરૂ થઈ ગઈ છે. સામો કાંઠો છે આ, એનો કાંઠા સુધી પાણી પાંચ વાગ્યા સુધીમાં આવી જાય છે, એટલે અત્યારે જ તે આ કાંઠો ખાલી છે ત્યાં સુધીમાં અમે નાહવાનો આનંદ લેવાના છીએ. પૂરો પરિવાર અહીંયા છે અને બહુ સરસ મજાનું લોકેશન છે. અહીં એક ફેરી આવવા જેવું છે, ભરપૂર ભરપૂર મજા આવે એવો આ દરિયાકાંઠો છે. એક ફેરી જરૂરથી અહીંયા આ દરિયાકાંઠાની વિઝિટ કરો અને અહીંયા બધું ખાવા પીવાનું પણ મળે છે, આસપાસમાં હોટલો છે. અમે તો જો કે જમવાનું બધું ઘરેથી લઈને આવ્યા હતા, એટલે કાંઠા ઉપર બેસીને સરસ મજાનું અમે જમ્યા અને હવે બસ દરિયાની અંદર ડૂબકી મારવાની છે અને દરિયાની અંદર નાહવાનો ભરપૂર આનંદ લેવાનો છે. પૂરો પરિવાર છે, ફેમિલી છે, છોકરા, દીકરી, મા બધા આવી ગયા છીએ અહીંયા અને મસ્ત મજાનો દરિયાકાંઠો છે. જો ભરતી ચાલુ છે, ઓટ આવી રહી છે.